ઓ, મિતુએ જિંગલ મેનની ટોપી પહેરી છે. વાવ, સુપર લાગે છે. ગુડ. કેમ કરતો હતો સ્કૂલમાં? એ લ્યો, કાઢી પણ નાખી દાતો.
ઠંડી ન લાગે.
પહેરી રખાય, કાઢવાની ન હોય. તો કાઢી શું કામ? પહેરી લે. નથી પહેરવી?
લાગે.
ઓકે, ગાર્ડનમાં પહેરીશ.
ઓકે.
ચલો, આપણે જઈએ. લિફ્ટ બોલાવું. ચલો. આજે શું બંધ રાખ્યું? કાનમાં પહેરી લીધી, બરોબર. આ કોની ટોપી છે? જિંગલ મેનની. કેમ બોલતો હતો તું સ્કૂલમાં જિંગલ મેન? કર ને જિંગલ મેન, બોલ ને જિંગલ મેન. પછી આગળ આખું બોલ. બોલ, આખું આવડતું હોય તો બોલ ને ઊભો થઈને. આખું બોલ ને, ઊભો થઈને કરતો. સ્કૂલમાં કેવી રીતે કરતો હતો? જિંગલ મેન, જિંગલ મેન. હે, શું? ચપ્પલ ના નીકળે. બોલો, પાછળ કરીને ઉપર પહેરી લે ને તો નહીં નીકળે. લાવ, કરી દઉં. પેલા કાઢો ચપ્પલ, પછી છે ને એમનું ઓલું છે ને પાછળ કરો. બસ. પછી આ ઓલો પહેરવા છે હવે. ચલો, મૂકી દો તો સાઈડમાં. ત્યાં રાખી દે સાઈડ. હવે બોલ જિંગલ મેન, જિંગલ. અચ્છા, અહીંયા ઉપર રાખવા છે, અહીંયા બેસવું છે તારે. વાહ, હવે બોલ. આ ન થાય ને, પગ ટચ છે નીચે, બરોબર. આ થોડું મોટું છે ને એટલે. હવે બોલો જિંગલ મેન, જિંગલ મેન. બોલ ને પણ તો ઓલું બોલ, પોઈમ્સ તો બોલ મને. ચલો, ઓકે, તું બોલીશ ને તો બોલજે. પાછળ બરોબર બેસા. હવે બોલ. હા, હવે બોલ. જિંગલ મેન. મિતાંશભાઈ ઝૂલા ઉપર પલાઠી વાળીને બેસી ગયો છે. વાહ, મસ્ત બેઠો છે પલાઠી વાળીને. હે, મસ્ત પલાઠી વાળીને બેસી ગયો છે મિતુ. વાવ, ગુડ બોય. પાછો ઝૂલો કરું ફાસ્ટ. પકડી રાખજો, હા, પડી ન જતો. બસ, વેરી ગુડ બોય. એ મસ્ત. ફાસ્ટ તો ફાસ્ટ થાય ને. Good boy, good.
પાછો ઊભો થા. હા, હવે આરામથી પાછો કર. વાવ, મિતુ તો વેરી ગુડ, એકદમ સ્પાઈડરમેન. ટાકા ઝૂલા ખાય છે, સ્પાઈડરમેન છે મિતુ તો, સ્પાઈડરમેન છે, સ્પાઈડરમેન બની ગયો છે મિતુ તો. જીમ કરવા આવ્યો છે અહીંયા. જીમ છે, અમારા ગાર્ડનની જીમ છે અહીંયા. અને અમારા મિતાંશભાઈ સવાર સવારમાં આવી ગયા છે ગાર્ડનમાં જીમ કરવા માટે અને વોકિંગ કરે છે ચપ્પલ વગરનો. આયરી. અને આ મિતાંશભાઈની ટોપી છે, જિંગલમેનની ટોપી છે, મસ્ત. મિતાંશભાઈ વોકિંગ કરે છે સવાર સવારમાં ગાર્ડનમાં મારા સાથે, અને હું પણ આવી ગયો છું અને મિતાંશભાઈ પણ. Very good boy. ચાલો હવે આગળ. માટીમાં કપડાં ખરાબ થાય, માટીમાં નહીં રમવાનું મિતુ, માટીમાં નહીં રમવાનું, માટીમાં કપડાં ખરાબ થાય. હા, ઝૂલામાં બેસાય મોટા. એ માટીમાં, હા, ઝૂલામાં બેસો. માટીમાં નહીં રમવાનું, માટીમાં છે ને ખરાબ થાય, કપડાં ખરાબ થાય, તારી ટોપી ખરાબ થાય, પગ ખરાબ થાય, તો માટીમાં નહીં રમવાનું. અહીંયા ઝૂલામાં બેસવું હોય તો ચાલ, તને ઝૂલા કરું છું. ઓકે, હા, ચાલો ચાલો ઝૂલામાં. જય માતાજી મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં? ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ઠંડી, હું દેશમાં ગયો તો હમણાં, ત્યાં બહુ જ ઠંડી પડતી હતી અને અહીંયા આટલી બધી નથી મુંબઈમાં. તો આજે સવાર સવારમાં મિતાંશભાઈ વહેલા ઉઠી ગયા છે, રમે છે માટીમાં. જો અહીંયા માટીમાં રમે છે, તડકો થોડો થોડો આવી ગયો છે. અને ત્યાં તો અહીંયા મુંબઈમાં તો ક્યાંય માટી હોય નહીં, એટલે મોટો પ્રોબ્લેમ એટલા માટે. તો અહીંયા થોડીક જગ્યા ઉપર માટી છે તો રમે છે માટીમાં. મિતાંશભાઈને મજા આવે છે માટીમાં રમવા. હે મિતાંશભાઈ, મજા આવે છે? જો ને હું બેઠો બેઠો અહીંયા જોઉં છું અમારા ગાર્ડનમાં. અત્યારે ગાર્ડનમાં હું અત્યારે બેઠો છું, કોઈ નથી અત્યારે. આ લોકોને છુટ્ટી હોય સ્કૂલના છોકરાઓને ને, તો બધા આવે અહીંયા રમવા માટે. અને હવે ક્રિસમસની છુટ્ટી પડશે બધા છોકરાઓને, આ બધા ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ જેટલા છે એને સ્કૂલની છુટ્ટી પડશે હમણાં. આજે મિતાંશને તો છુટ્ટી પડી ગઈ છે, ફ્રાઈડેથી છુટ્ટી જ છે મારા ખ્યાલથી. તો મિતાંશભાઈ જો કેવો રમે છે માટીમાં, બતાવું તમને.
હાથથી રમે છે. પછી હાથ ખરાબ થશે તો મમ્મી પછી તને બોમ નહીં મારે? હાથ ખરાબ થશે તો, તારા પગ ખરાબ થશે તો પછી મમ્મી નાખી જાય. શું કરે છે એ?
હું પાછી કે ખાસ બનાવું.
ઓકે, માટીને ભેગી કરે છે.
ના.
તો?
હું કેક હાઉસ.
કેક હાઉસ બનાવે છે. ઓકે, સર.
કેક હાઉસ બનાવ્યું.
અરે, મસ્ત બનાવ્યું.
યે યે યે.
વાવ, સરસ. આવી રીતે રમે છે. મુંબઈના છોકરાને રમવાનો ટાઈમ મળે જ નહીં લગભગ તો. હવે રમે છે અત્યારે. સવાર સવારમાં હું લઈ આવ્યો છું ગાર્ડનમાં અને અહીંયા એ રમે છે. આખું ગાર્ડન ખાલી છે, તમને બતાવી દઉં. અહીંયા બેસવાની સીટો છે, અહીંયા છોકરાના ઝૂલા છે, અહીંયા પાર્કિંગ એરિયો છે, અહીંયા મોટું ગાર્ડન છે, જબરદસ્ત એકદમ. ઝાડ છે બધા, કેટલા બધી ઘણી બધી બિલ્ડિંગો છે અહીંયા આજુબાજુમાં, પૂરી બિલ્ડિંગો જ ભરેલી છે. અને અહીંયા હું મિતાનભાઈ સાથે રમી રહ્યો છું, રમાડી રહ્યો છું. મિતાનભાઈ માટીમાં રમે છે, ધૂળમાં. ચાલો તો હવે આપણે પછી ઘરે જઈએ ત્યારે મળીએ. અત્યારે તો મિતાનભાઈ સારી રીતે રમી રહ્યો છે. હવે થોડોક મોટો થઈ ગયો છે, હવે વાંધો નહીં, હવે રમે છે અને મજા આવે છે. બીજા ફ્રેન્ડ લોકો પણ એના આવે છે દોડી દોડીને. અને પછી હવે પછી મળીએ બપોરે. બાય. શું બોલ ને, ચપ્પલ વગર તું આવી ગયો છે મેદાનમાં. બોલ, અત્યારે શું કામ છે? જિંગલ મેલની ટોપી પહેરી લે. અત્યારે મિતાનભાઈ ટોપી પહેરી રહ્યા છે. મિતાનભાઈ, ટોપી પહેરી લો, પહેરી લો. પહેરે છે, જો પહેરે છે. વાવ, ગુડ બોય, પહેરી લીધી ટોપી. ચાલો હવે ઠંડી લાગે તો તડકામાં ઊભા રહો ઘડીક. અહીંયા તડકામાં ઊભા રહો.
આજે.
શું છે એ લઈ લે તો. એ તો સ્પોન્જ છે, સ્પોન્જ. મિતાનભાઈ ગાડી પાસે આવી ગયા છે અને મિતાનભાઈનો ફોટો પાડવાનો છે ગાડી સાથે. તો મિતાનભાઈ, હું ફોટો પાડું છું તમારો, એક મિનિટ.
દીકુ બેટા, કઈ ટચ નહીં કર.